જે હેમાંગભાઈ, કોંગ્રેસને કયા કયા રાજ્યોમાં ફાયદો થશે?
જો, સૌપ્રથમ તો આપણે જ્યાં સુધી બે હજાર ચારની વાત કરવાનું ભૂલી જઈએ છીએ. બે હજાર ચારની અંદર India T V, Star Nielsen, C N S, C Voter, આ બધા જ લોકો એનડીએની સરકાર કહેતા હતા અને એ વખતે ત્યાં ઇન્ડિયા શાઇનિંગનો નારો હતો અને બસો અઢીસો સીટો કહેતા હતા અને આવી એનડીએને માત્ર વન ફિફ્ટી નાઇન સીટ, એટલે કે એકસો ને ઓગણસાઠ સીટ અને બસો ને બાસઠ સીટ સાથે બે હજાર ચારમાં કોંગ્રેસે ગઠબંધને સરકાર બનાવી. એવી જ રીતે બસો ને પંચોતેર સીટો જ્યારે બે હજાર ને નવમાં કહેતા હતા ત્યારે આ જ રીતે સ્ટાર ન્યૂઝ, સી વોટર, આજ તક, માર્ગ, ઇન્ડિયા ટીવી, એસી નેલ્સન અને આવી એકસો ને એક્યાસી સીટોને સરકાર ફરીથી કોંગ્રેસ અને ગઠબંધનની બની. એ જ પ્રમાણે આ વખતે આપણે ગુજરાતની વાત કરતા હતા તો ગુજરાતની અંદર જે પ્રમાણે આણંદની સીટ, બનાસકાંઠાની સીટ, સાબરકાંઠાની સીટ, જૂનાગઢની સીટ અને આપણે પાંચ જે બાય ઇલેક્શન છે એની અંદર ત્રણ સીટો જે છે એની અંદર કોંગ્રેસ ક્લીન સ્વીપ કરીને જીતવાની છે. ખંભાતની સીટ હોય, જે આણંદની સાથે જોડાયેલી સીટ છે, ત્યારબાદ માણાવદરની સીટ હોય અને વિજાપુરની સીટ હોય, અને બાકીની બે સીટોની અંદર પણ કોંગ્રેસ ખૂબ જ સારો અત્યારે જ્યારે પ્રતિસાદ જનતાનો મળી રહ્યો હોય ત્યારે કોંગ્રેસ તરફથી અમને આ વખતે ગુજરાતની અંદર એક આશ્ચર્યજનક અને અણધાર્યું પરિણામ મળે એવી પણ અમને સંભાવના છે. અમે અત્યારના કોઈ પણ આ જે અત્યારના આ સર્વે છે એને અમે નકારતા નથી, એમને સન્માન આપીએ છીએ, પરંતુ અમે સૌથી વધારે અમારા માટે શિરોમાન્ય એ ભારત દેશની પ્રજા છે અને પ્રજાએ આ વખતે ઇન્ડિયા ગઠબંધનને સરકાર બનાવવાનું નક્કી કરી દીધેલું છે.